આ અધ્યાયમાં ભૌતિક જે આ નાડી આદિકની રચના તેનું નિરૂપણ કર્યું છે. સાહેબ તમારો ટોપિક આવી ગયો સાહેબ, બહુ ટાઈમ પે આવેલા આદમી હે, બરાબર? આમ બી નસીબદાર માણસ છે, બરાબર? સમયસર આવી ગયા સાહેબ, બધે તીર્થયાત્રા કરીને સમયસર આવી ગયા અને પ્રસાદ પાછો હરિભક્તો માટે લઈ આવ્યા. હવે પ્રસાદ જે લેશે એને પણ તીર્થમાં જવાનું પુણ્ય મળી જાય, જો ભાવથી લે તો. પ્રસાદના મહાત્માએ કરીને લે તો એ તીર્થમાં જવાનું ફળ એને પણ પ્રાપ્ત થઈ જાય, બરાબર? ચાલો હવે શ્રી નારાયણ મુનિ કહે છે, શું કહે છે તે સાંભળો. હે મુનિ, શરીરમાં અગ્નિના સ્થાનપણે નિરૂપણ કરેલા છ કોષો, જેમાં જઠરાગ્નિએ પક્વ કરાતો અન્નરસ રુધિર રૂપે થાય છે. બરાબર? શું કહ્યું? અગ્નિના સ્થાનપણે. અગ્નિના સ્થાન પણ એટલે શું છે? જઠરને વિશે જે અગ્નિ રહેલો છે તે અગ્નિના સ્થાન પણ એટલે એ ડાયજેશનનું કામ કરે. અમારી ભાષામાં એને હાઇડ્રોક્લોરિક એસિડ અંદર ડેવલપ થયેલો હોય, બરાબર ને? આપણે જે શરીરમાં તમે જે કંઈ આપણે ખોરાક લઈએ તે બધું પાચક એને પચા પાચન કરાવવામાં એ મદદરૂપ થાય, બરાબર? એસિડ કેવો આવે? એ અગ્નિ જેવો, એટલે એવું કહ્યું. ચાલો, એટલે શું કહ્યું? સ્થાનપણે નિરૂપણ કરેલા છ કોષો છે, જેમાં જઠરાગ્નિએ પક્વ કરાતો અન્નરસ, બરાબર, રુધિર રૂપે થાય છે. ભાઈ જે પાચન થઈ ગયું, બરાબર, જઠરાગ્નિ દ્વારા જેનું પાચન થઈ ગયું, શરીરમાં જે કંઈ તમે મોઢા દ્વારા ખાધું હોય અને જે ખાધેલા તમારા અન્નાદિક જે કંઈ હોય એનું જેનું પાચન થઈ ગયું, એ બધું પાચન થઈને એનું શું થાય? અન્નરસ તે રુધિર રૂપે તમારા શરીરમાં થાય. એટલે એ અન્ન જે છે એનું રુધિર બને. એટલે ભાઈ જે બીમાર હોય એને ડૉક્ટર શું કે, ભાઈ જરા ખોરાક બોરાક વ્યવસ્થિત લેજે, ભાઈ જરા જ્યુસ બૂસ પીજે, જરા સારો ખોરાક લેજે પચે એવો, બરાબર, અને શરીરમાં તે પૌષ્ટિક હોય એવો ખોરાક લેજે. એટલે કહેવાનો મતલબ શું છે કે એટલું જરીર શરીરમાં જેટલું પાચન થાય, જેટલું શરીર સારો સારો પૌષ્ટિક આહાર લે એટલો જલ્દી ઊભો થઈ જાય. કારણ કે એનું પેલું રુધિર જે છે તે વધારે ફટાફટ ફટાફટ એને વિશે એમ કહે કે રુધિરાભિસરણ તંત્ર એનું આગળ વધારે બધું ફાસ્ટ થાય. એની આપણે કહીએ ને ઇમ્યુનિટી, ઇમ્યુનિટી તમે જે કહ્યું જ ને, બરાબર, રોગ પ્રતિકારક શક્તિ વધે. એનું કારણ મેઇન શું છે? પાચન શક્તિ. આપણી ઇમ્યુનિટી જે છે તે આપણા પાચન ઉપર આધાર રાખે છે. જેનું પાચન મંદ એની ઇમ્યુનિટી પણ કેવી હોય? મંદ હોય. ચાલો હવે તે રુધિર એટલે શું કહ્યું? રુધિર કોષમાં રહેલા વહનીય પચન કરાતા માંસ રૂપે થાય છે, બરાબર. એ પાછું રુધિર જે છે તે રુધિર કોષમાં રહેલા વહનીય પચન કરાતા, એટલે રુધિર કોષમાં જે વહનીઓ રહ્યા, વહનીઓ એટલે બધી વાહિનીઓ આપણે કહીએ તે, એને પચન કરાતા એ માંસ રૂપે થાય. માંસ બને ને તે આપણા સ્નાયુઓ બને ને તે, તમે જોજો અમુકના સ્નાયુ હોય ને બહુ મજબૂત હોય, અમુકના થોડા ઢીલા હોય, અમુકના પેલી ડીએનએની એટલે આપણે શું કહીએ હિસ્ટ્રી એવી હોય કે ઘરમાં બધા એવા લાગતા હોય.
બરાબર? અમુક પેલા બિચારા પેલા માલ ન્યુટ્રિશનવાળા અમુક આફ્રિકન કન્ટ્રીઝને એમાં ખાવા પીવાનું નહીં મળતું હોય તો બિચારાઓની સંતાનો પણ એવી આવતી હોય. અમુક જે સ્લમ વિસ્તારમાં રહેતા હોય આ બધા ઝૂંપડપટ્ટીઓમાં ને એમાં તમે જોજો છોકરાઓ પણ પેલા બિચારા આમ એવા દેખાતા હોય ને, વિકાસ નહીં થયો હોય ને આમ એવા દેખાતા હોય. એમાં શું હોય કે માતા જ્યારે ગર્ભ અવસ્થામાં હોય ત્યારે એને પાલન પોષણ બરાબર ખોરાક નહીં મળેલો હોય એટલે દીકરાને અંદર મળે નહીં, એટલે એ બિચારાઓને એ પ્રમાણે ચાલ્યા કરે. ને અમુક માલદાર ઘરમાં રહેતા હોય, ધર્મ બર્મનું પાલન કરતા હોય, તો એના બાર તેર વર્ષના છોકરાને મૂછ બૂછ આવી જાય, વ્યવસ્થિત આમ મસ્ત હાઇટ બાઇટ નીકળી હોય ને તમને એવું લાગે સોળ સત્તર વર્ષનો છોકરો છે, હૃષ્ટ પુષ્ટ લાગે. કેમ? અને સુખ એટલું જ એટલે લાગે, સમજો, બરાબર? એ કેમ છે ભાઈ, માંસ માંસ એકદમ માસળ શરીર થઈ ગયું એનું, હાથ કેવો આમ મોટો હાથ થઈ જાય એકદમ, ને સોળ વર્ષનો થાય તો એવો લાગે વીસ બાવીસ વર્ષનો છે, પરણવા લાયક થઈ જાય એવો લાગે, બરાબર? ચલો, તે મેદ મેદ કોષમાં રહેલા અગ્નિએ પચન કરાતા કરે કરાતા અસ્થિ રૂપે થાય છે. તે અસ્થિ અસ્થિકોષમાં રહેલા અગ્નિએ પક્વ કરાતા મજ્જા રૂપે થાય છે અને તે મજ્જા પણ સ્વકોષમાં રહેલા વહનીય પક્વ કરાતા શુક્ર એટલે વીર્ય રૂપે થાય છે. શુક્ર જે વીર્ય તેનો તો ઉત્તર પરિણામ જ અવસ્થા અંતર પ્રાપ્તિ નથી. આ શુક્ર જ જીવનો પ્રથમ કોષ છે. શુક્ર કોષાદિ છ કોષો કેળના થાંભલાની ત્વચાઓ જેમ તેમ જેમ એમ આ દેહના છે. હવે એક એક કરીને પાછું આપણે બધું સમજીએ, આ એ થોડો ટાઈમ પકડશે ભાઈ. એટલે આપણે જે કંઈ ખોરાક લઈએ, મહારાજે વચનામૃતમાં કહી છે આ વાત કે ભાઈ અન્નનો જે અંતિમ વિકાર જે છે તે શું છે? શુક્ર એટલે વીર્ય છે, બરાબર? એના દ્વારા શું થાય છે કે ભાઈ જે વીર્ય જે છે તે શુક્ર જે છે તેનો તો ઉત્તર પરિણામ જ, એટલે પરિણામ જ નથી, એટલે એનો શું છે કે એનો કોઈ ઉત્તર નથી, એનાથી પછી કંઈ બીજું કંઈ થતું નથી એમ, એ છેલ્લું ફાઇનલ ફોર્મ છે, બરાબર? એ પરિણામ જ એટલે અવસ્થાંતર પ્રાપ્તિ એની નથી. આ શુક્ર જ જીવનો પ્રથમ કોષ છે. જે જીવ હોય એનો પ્રથમ કોષ આ શુક્ર છે. કેમ? કારણ કે પિતાના શુક્ર દ્વારા માતામાં જ્યારે એ પહોંચે તેના દ્વારા એમ કહે કે જીવ શું છે આ લોકને વિશે આવે. આમ તો બધી એની બહુ એ કહી છે કે ભાઈ અહીંયા પેલો અનાજનો દાણો હોય, જમીનમાં હોય ને પછી એ ઉપર જાય ને પેલો વરસાદ પડે ને એમાંથી આવે ને બધો આખો એનો કાર્યક્રમ બતાવેલો છે, બરાબર? પણ એટલી બધી ચર્ચા આપણે અત્યારે કરવી નથી, કારણ કે અનાજ પાછા એના પિતા દ્વારા ખવાયેલું હોય, એના દ્વારા એમ કે એના આ પ્રમાણે બધી ક્રિયા થાય, એના દ્વારા પેલો શુક્ર બને, માતાની અંદર એમ કહે કે ગર્ભધાન થાય અને પછી માતાની અંદર એ આવે અને પછી નવ મહિના અંદર રહી એનો વિસ્તાર થાય અને પછી એમાંથી એ સાંકડા એવા માર્ગમાંથી બહાર આવે. શાસ્ત્રોમાં જ આ બધું વર્ણન છે, એવું કંઈ છે નહીં, એમાં કંઈ તમારે બહુ એને સંકોચથી જોવાની કોઈ જરૂર નથી. આ બધું શાસ્ત્રોમાં લખેલું છે. આ બધી પરમાત્માની સૃષ્ટિ છે ને આમાં મેઇન જે ક્રિએટર જે છે એ પરમાત્મા જ છે. કેમ? એ વરસાદ વરસાવે છે, વરસાદ વરસે છે એટલે જમીનમાં જે બીજો હોય તે પ્રમાણે એમ કે એમાં અનાજ થાય છે. એ અનાજને પશુ પક્ષી મનુષ્ય બધા ગ્રહણ કરે છે. પછી એ અનાજ દ્વારા આ પ્રમાણે જે બધું એની શરીરમાં પ્રોસેસ થઈ, આમાં ફાઇનલ ફોર્મ શું આવે? તો વીર્ય આવે, શુક્ર આવે. પછી એ શુક્ર જે છે તે એમ કહે કે માતા દ્વારા, માતાના પેટને વિશે એટલે એમ કહે કે ગર્ભને વિશે પિતા દ્વારા એનું ધારણ થાય અને એ પ્રમાણે પેલો જીવ અંદર આવે અને પછી એ પ્રમાણે આ લોકને વિશે આવે. બધું શાસ્ત્રમાં લખેલું છે, એમાં કંઈ મારી આમ આમ કરીને જોવાની જરૂર નહીં.
આ લોકોને મજ્જામાં બહુ ખબર નહીં હોય.
ચો હા સાહેબ, તમે કહી દો નહીં.
આમાં હું સમજાવું તમને.
હા,
આપણે ખાઈએ ને એટલે આપણું જઠર, અંગ્રેજીમાં એને સ્ટમક કહેવાય, ત્યાં એસિડ જરતો હોય. એસિડ એ હાઇડ્રોક્લોરિક એસિડ હોય, એટલે એ જરતો હોય ને એના હિસાબે પાચન થાય. પાચન થાય એમાંથી રુધિર એટલે બ્લડ, આપણે અંગ્રેજીમાં બ્લડ કહીએ, એ બ્લડ બને. અને એમાંથી માંસ બને. માંસ એટલે આપણે બધે શરીરે દબાવીએ તો, હા, એ માંસ અહીંયા બધા થર જામેલા હોય ને એ.
સ્નાયુઓ જે કહીએ ને, સ્નાયુઓ,
ચરબીના થર,
પછી એમ માંસમાંથી મજ્જા બને. મજ્જામાં કોઈને ખબર નહીં પડે, પણ આપણા હાડકાં હોય ને શરીરના કોઈ પણ, એના વચ્ચે પોલાણ હોય અને એ પોલાણમાં મજ્જા હોય અને મજ્જાની અંદર આપણા શરીરના બ્લડ સેલ બનતા હોય બધા. રેડ બ્લડ સેલ એટલે રક્તકણ કહીએ છીએ. પછી શ્વેત કણ એટલે વ્હાઇટ બ્લડ સેલ કહેવાય.
સ્વીટ કણ.
પછી પ્લેટલેટ્સ એ પણ એમાં બનતા હોય.
પ્લેટલેસ. હમ
એટલે આ આ રુધિરની અંદર આ બધા કણો હોય ને એ મજ્જામાંથી બને. એટલે કોઈને રિપ્લેસ, ધારો કે શ્વેત કણનું કેન્સર હોય તો એ મજ્જાને રિપ્લેસ કરે, એ અત્યારે થાય છે.
હમ હમ હા
એ રીતે રેડ બ્લડ સેલનું કોઈ કેન્સર હોય તો એ મજ્જા, આ ખાસ કરીને આ હાથળના હાડકાં હોય ને એના પોલાણ મોટા હોય એમાં હોય છે, એટલે એનું રિપ્લેસમેન્ટ કરે અને એ રીતે કેન્સર મટાડે.
હમ બોન મેરો જે કહીએ તે ને, એને બોન મેરો કહે તે, બોન મેરો.
હે, બોન મેરો, મજ્જા એટલે બોન મેરો, અંગ્રેજીમાં બોન મેરો.
કંઈ નહીં કંઈ નહીં, એ લોકોને ગુજરાતીમાં જ કહો, બરાબર છે, તમે બરાબર છો.
હા, એટલે આમાં મજ્જા આવ્યું ને એટલે
ના ના, તમારી વાત સાચી છે. એ બોન મેરો કહેવાય એને. એ બોન મેરો જે છે તે એકદમ અતિશય મજ્જા જેવું એકદમ અંદરની તત્વ છે. તમને ગુજરાતીમાં જે વિજ્ઞાન ના ભણે, હા, એને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરવાનું કહે છે.
બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરવાનું કહે ને, બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ એ આ વસ્તુ હાડકાના પોલાણમાં જે હોય એને બીજાનું નાખવાનું એમ થોડુંક લઈને, એટલે પછી ડેવલપ
એ આ વસ્તુ છે. એટલે જે તંદુરસ્ત વ્યક્તિ હોય ને, સમજો દાખલા તરીકે કોઈના ઘરમાં કોઈને આવી રીતે બોન મેરોમાં કંઈ તકલીફ હોય કાં કેન્સર કે એવું કંઈ થયું હોય, તો પેલો બીજો તંદુરસ્ત વ્યક્તિ હોય ને એના બોન મેરો લઈને પેલાની અંદર ટ્રાન્સમિટ કરવામાં, હા, પેલું જૂનું સડેલું હોય તો કાઢી નાખે અને પછી બીજું બોન મેરો જે હોય ને તે પેલાનું લઈને એની અંદર ટ્રાન્સમિટ કરે.
ઓલું આખું કાઢી જ નાખે,
હવે પેલાનું હોય તે તો પરી હેલ્ધી હોય ને, તંદુરસ્ત હોય, એટલે પછી એના જે અંદર બોન મેરોથી જે કંઈ ડેવલપમેન્ટ થાય, વિકાસ થાય, એટલે એ પછી હેલ્ધી થવા માંડે એમ.
ડેવલપ.
સમજ્યા મારી વાત? એ આપણા
આ રીતે બ્લડ કેન્સરના આ રીતે ટ્રીટમેન્ટ થતી હોય.
બરાબર? એને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટેશન કહેવાય. અત્યારે આ બધી ટ્રીટમેન્ટ ચાલે છે, સફળતા અમુક કેસમાં મળે છે, પ્રાઇમરી સેકન્ડરી હોય તો, થર્ડ સ્ટેજની એવું હોય તો પછી ન પણ મળે, કુદરતના હાથમાં છે, બરાબર? પણ સાહેબે જે કહ્યું એ સારું કહ્યું. મારે બહુ લંબાણમાં જવું નહીં હતું, થોડીક મારી આળસ એને કારણે, બરાબર? એટલે આ બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ પણ થાય છે અને એ બહુ જરૂરી છે. એનાથી પણ જે નીચેની વાત છે ને તે આ શુક્ર છે, સમજો. એટલે શુક્રને આપણા શરીરને વિશે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ એટલે ઇમ્પોર્ટન્સ એની આપેલી છે, એટલે એ બહુ મહત્ત્વનું શરીરનું અંગ છે, મહારાજે કહ્યું ને એ પ્રમાણે સમજો. કારણ કે એ શુક્રને જે બચાવી શકે છે તે બ્રહ્મની પ્રાપ્તિ કરે છે, બરાબર? એટલા માટે જે આપણે ત્યાં ગ્રહસ્થાશ્રમની વ્યવસ્થા જે છે તે એટલા માટે જ છે કે ભાઈ જીવને જે કોઈ વાસના હોય તે એમ કહે કે વાસના હોય, વૈરાગ્ય નથી, તો એ ત્યાગી બનવા માટે યોગ્ય નથી. તો એ ગ્રહસ્થાશ્રમમાં જાય અને ગ્રહસ્થાશ્રમનો ઓરિજિનલ લોજિક શું છે? તો ગ્રહસ્થાશ્રમમાં જે કોઈ ઉપાધિઓ છે, સમજો, તો એને ડાયરેક્ટ વૈરાગ્ય નહીં થયો ને તો ગ્રહસ્થાશ્રમમાં જઈને વૈરાગ્ય થાય. જીગરની જેમ બે હજાર નવથી ચૌદ સુધી ફરી ના આવે, બરાબર? નવમાં સમજાય તો ન સમજે, પણ ચૌદમાં પછી આમ બધો ફરીને આવ્યો, પછી આવીને સીધો બેસી ગયો. હવે હવે કંઈ પૂછતો જ નથી, હવે કંઈક આજ બધું બરાબર છે. હવે જીગરને બંદૂકની જરૂર જ નથી, સીધી આપી દીધી આપણે, એટલે ભાઈ આ બંદૂક એ કે હવે હું ચલાવી નાખા, ધાર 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 જ્યાં ચલાવવાની જ તે. કેમ? ગ્રહસ્થાશ્રમનું કામ જ આ છે, સમજો. ગ્રહસ્થાશ્રમની ઉપાધિઓ તમને જગત પ્રત્યે વૈરાગ્ય કેળવવામાં મદદરૂપ થાય છે. એનું નસીબ સારું છે, અશોકભાઈનું નસીબ સારું છે, સંજયનું નસીબ સારું છે, અમારા બેનું સારું છે, પેલા વિમલનું સારું છે, કે અમને એનું સુખ મળ્યું નથી. કોઈને અડધું, કોઈને એક, આ કોઈને નહીં મળ્યું, સમજો. એ બહુ નસીબદાર છે. સમજણ છે તો નસીબદાર છે, યાદ રાખજો. સમજણ ન હોય તો પાછા એ લોકો જ બહુ દુઃખી પણ થાય, એ પણ તમને કહી દઉં.
પછી ક્યાંય ભટક્યા કરે તો
હા, તો દુઃખી. સમજણ હોય તો બહુ સુખી છે. આમાં લાવેલા છો માલ, લાવેલા છો, બોલો. વાસુદેવ ભગત હોય તો માલ પકડાઈ દેવાનો છે એમનો. આવેલા જ ને? હા, જોઈ લેવું, વાસુદેવ ભગતની રિક્ષા આવી હોય, જાઓ મૂકી આવો, મૂકી દો કોઈને, લઈ જા ભાઈ, જાઓ. બરાબર, તું નહીં જા, તું નહીં જા, તું બેસ, તમે જ તમે જ કરી દો, બરાબર? એટલે આઈડિયા આવી ગયો તમને જે કહેવા માંગુ છું તે. ગ્રહસ્થાશ્રમ ભોગ ભોગવવા માટે નથી. સનાતન સંસ્કૃતિમાં એક પણ સંસ્કાર, તમારા સોળ સંસ્કારમાંથી એક પણ સંસ્કાર તમને ભોગ ભોગવવાની છૂટ નથી આપતો. સંસ્કાર એટલા માટે આપવામાં આવે છે કે બીજી જે પ્રજાતિઓ દુનિયામાં ભગવાને બનાવેલી છે, આપણે અંગ્રેજીમાં સાહેબ કે પ્રમાણે એને સ્પીસીસ કહેવાય, પ્રજાતિઓ. બીજી બધી જે કોઈ જાતિ પ્રજાતિઓ છે, સમજો, એમાં મનુષ્યકરણ નથી. તો તમે કહે આ મનુષ્યકરણ એટલે શું?
તમને જે મનુષ્યકરણ એટલે તમે જે મનુષ્ય બન્યા પછી તમને જે મનુષ્યત્વ પ્રાપ્ત થાય તે કેવી રીતે પ્રાપ્ત થાય છે ખબર છે? સંસ્કાર કરવાથી. આ સોળ સંસ્કાર કયા ને એનાથી તમને મનુષ્ય જે છે તે તમે કહેવાઓ છો. અત્યારે ખાલી કથન માત્ર, કહેવા માત્રના મનુષ્ય હોય આપણે, પણ જે સંસ્કાર કરે ને આપણા સોળ સંસ્કાર થાય એટલે આપણે મનુષ્યત્વમ એટલે મનુષ્યપણું આપણે પ્રાપ્ત થયું. એટલે એ મનુષ્યપણું આપણે પ્રાપ્ત કરવાનું હોય. મનુષ્ય આપણે પૂર્વજન્મના સંસ્કારના હિસાબે થઈ ગયા, પણ અહીંયા આવીને આ સોળ સંસ્કાર જે સનાતન સંસ્કૃતિ એ કયા છે ને એ સોળ સંસ્કાર આપણે લેવાના છે. એટલે આપણે મનુષ્યત્વમ એટલે મનુષ્યપણું પ્રાપ્ત થાય. પણ એ મનુષ્યપણું પ્રાપ્ત થવાનો મતલબ એવો છે કે આપણે વિધિ નિષેધરૂપ શાસ્ત્રોમાં જે ધર્મ કયા એનું પાલન કરવાનું છે, જાનવરની જેમ વર્તવાનું નથી. અને જે મનુષ્યમાં રહીને પણ આ બધા થર્ટી ફર્સ્ટે બધા પકડાયા ને ગુગરાઓ, બરાબર. આજે જ હું અડાજણથી જતો હતો, નસીબ સંજોગે પોલીસ સ્ટેશન પાસેથી જ જતો હતો, તો બધા બહાર આમ તેમ દોડતા બહુ હતા. બાજુમાં પેલું ગંગેશ્વર મહાદેવનું મંદિર, મેં કહું આ બધા દોડે કેમ છે ખબર નહીં પડી. પછી મારી એકદમ લાઈટ ઝપકી, હા આ બધા પહેલી એ પકડાયા હશે એના મા બાપ દોડે છે.
હવે લિંક ઉઠ, એ લિંક ઉઠ,
આઈડિયા આવ્યો? એટલે મેં જોયું, મેં કહું કે આ બધા, એટલે મેં કહું આપણે અહીંયા બાજુમાં મંદિર આવેલા હે, એ સબકો પકડને કે લીએ આવેલા, બધા અરજી લઈ લઈને એફિડેવિટ લઈ લઈને મા બાપો દોડતા હતા આજે સવારના પોળમાં, બરાબર. હું કેમ દોડતા હતા તે ખબર પડી ગઈ બધાને.
લિંક ઉઠ.
પછી પેલા લોકો કહે કે બધાને એક પિંજરાની અંદર એક હાથે ધકેલી દીધા છે, એટલે બધા ગુગરાઓ એક હાથે બધા બેઠેલા હતા. શામ ઢલને કે બાદ જીતને ભી પાણી નહીં પીતે ધ વો સબ વહાં બેઠ કે પાણી સાથ મેં પી રહી લે ધ. સવારે આજે અગિયાર વાગ્યા સુધી પીતા હતા. એટલે બે દિવસથી કોઈ અંદર એક એક બબ્બે દિવસથી અંદર લાગેલા છે, સમજો. હવે ઘરમાં ખબર નહીં પડે, મોબાઈલ મોબાઈલ લઈ લીધો હોય, સાહેબ જરા મગજ છું હોય, હાથ પકડેલા જ ને મોબાઈલ લઈ લે, તો એક દિવસ બે દિવસ સુધી બી અમુકના જામીન નહીં થયેલા હોય તો અટવાતા હોય અંદર, ઘરે ખબર પડે એટલે દોડતા હોય પછી કે આ પેલો કાં ગયો, બરાબર. એટલે ઘણાનું એવું થયું હોય, ઘણા કાલે રાત્રે પકડાયા હશે એવા પણ હશે, બરાબર. એટલે પકડાય એવી રીતે, સમજો. હવે એ મનુષ્ય નહીં કહેવાય, એ જે પકડાયેલા છે એ કોઈ મનુષ્ય નથી. કેમ? જગતગુરુ શંકરાચાર્યએ જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે, ભાઈ તમને પૂર્વના સંસ્કારના બળે કરીને મનુષ્ય જન્મ મળી ગયો, પણ મનુષ્યત્વમ એ તમને મનુષ્યપણું પ્રાપ્ત ક્યારે થાય? જ્યારે તમે સોળ સંસ્કાર લેવ અને મનુષ્યના ધર્મમાં વર્તો, એટલે શું? વિધિ નિષેધરૂપ ધર્મનું પાલન કરો. એટલે ભાઈ આપણે એ દારૂ બારૂ કોઈએ પીવાનો નહીં. પછી પેલા ત્યાં જાય ને ઉજ્જૈનમાં જાય ને મહાકાલેશ્વર, અને ત્યાં એમ કહે કે ભાઈ પ્રસાદ છે તો પણ આપણે ગ્રહણ કરવાનો નહીં. જે મંદિરમાં બલિ ચડાતી હોય પેલા પશુ પક્ષીઓની, ત્યાં આપણે જઈને પ્રસાદ ગ્રહણ કરવો નહીં. મહારાજે ના પાડી છે, બરાબર.
કોઈ એવા યંગ છે તો વળી કંઈ પરદેશ જવાનું મળે તો ત્યાં
સમય થઈ ગયો.
પરદેશ જાય તો પણ ન કરતા ભાઈ એવું, અને ધંધો પણ એવો ન કરવો, બરાબર.
કરી વાત.
અમારા એક મિત્ર એવો ધંધો ચાલુ કરેલો છે, ત્યાં બિયરની દુકાન ખોલેલી છે, એટલે એક્સ મિત્ર છે તમારા રમેશભાઈના છોકરાઓ, કેપિટલ ટોકીઝ રોયલ મેડિકલ રમેશભાઈ, એના છોકરાઓએ બિયરના બાર ખોલ બિયરનો દુકાન ખોલેલી બહુ મોટી ત્યાં, બરાબર. રમેશભાઈ કહે કે આને આ જ ધંધો મળ્યો. રમેશભાઈ બહુ સારા સત્સંગી હતા, સાહેબ પણ ઓળખે. આપણા ઘણા બધા પૂર્વે જે અમારા જે સત્સંગમાં જે અમે છપાવતા હતા એમાં રમેશભાઈ મને કાયમ પૈસા આપતા હતા. હવે એના છોકરા ત્યાં આ ધંધો કરવા બેઠા, પણ એવો ધંધો પણ ન કરવો જેનાથી પંચવર્તમાન લોપાતો હોય એવો ધંધો ન કરવો, બરાબર. ચાલો, શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવી.